live dhokla આપણા બધા જ ગુજરાતીઓના પ્રિય ઢોકળા હોય છે અને આ live dhokla મેં લીલી એકદમ રૂ જેવા પોચા બને છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા તૈયાર થાય છે. આ live dhokla બનાવવા માટે મેં અહીંયા દાળ ચોખાનો ઉપયોગ નથી કર્યો, એટલે કે આપણે દાળ ચોખા પલાળવાના પણ નથી અને તેને દળવાના પણ નથી અને આથો લાવવાની કોઈ ઝંઝટ પણ કરવાની નથી. એકદમ ઝટપટ આપણા આ લીલી મકાઈના નવી રીતે બનતા ઢોકળા તૈયાર થઈ જાય છે. સોફ્ટ બને છે, પોચા બને છે અને એકદમ ટેસ્ટી બને છે. સાથે જ લસણની ચટણી પણ તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા એક મોટું મિક્સિંગ બાઉલ લઈએ અને તેમાં આપણે રવો ઉમેરવાનો છે. તો ફ્રેન્ડ્સ, મેં માપ પ્રમાણે 1.5 કપ જેટલો રવો અત્યારે લીધો છે. સૂજી નહીં લેવાની, અહીંયા રવો લેવાનો છે. અને ત્યારબાદ આપણે તેની અંદર 1 કપ દહીં એડ કરીશું. તેમાં આપણે 1 કપ પાણી ઉમેરવાનું છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા બેટરની જે કન્સિસ્ટન્સી છે એ તમે જોઈ શકો છો કે આ રીતે ઢોકળાની જે રીતે હોય એટલી જ આપણે રાખવાની છે. હવે ત્યારબાદ મેં અહીંયા 1 કપ અમેરિકન સ્વીટકોર્નના દાણા લઈ લીધા છે. એકદમ ફ્રેશ લેવાના છે અને કાચા જ લેવાના છે અને બાફવાની જરૂર નથી. અને તેને આપણે ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર એડ કરીશું. તેમાં મેં આ રીતે 5થી 6 કળી લસણની એડ કરી છે, 1 ઇંચ આદુનો ટુકડો 2 કટકા કરીને ઉમેર્યો છે અને 3 લીલા મરચાં મેં વચ્ચેથી કટ કરીને ઉમેરી લીધા છે. ત્યારબાદ અહીંયા હું 1/4 કપ જેટલું તેમાં પાણી એડ કરું છું અને આ બધું જ આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર જારનો ઉપયોગ કર્યો છે. આમાં એક સેફ્ટી ફીચર આપવામાં આવે છે, જ્યાં સુધી તમે જારને મોટર ઉપર લોક નથી કરતા ત્યાં સુધી તે ઓન નથી થતું અને તેને તમે લો અને હાઈ ફ્લેમ ઉપર સેટ કરી શકો છો, તેને ગ્રાઇન્ડ કરી શકો છો. અને અહીંયા જો ફક્ત 30 સેકન્ડમાં જ આ રીતે તેની એક પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ જે બેટર છે એ બેટર તમે જુઓ પહેલાં કરતાં થોડુંક ઘટ થયું છે. આ બેટરની અંદર આપણે આ પેસ્ટ ઉમેરી લેવાની છે. આમાં પાણી નથી ઉમેરવાનું, આપણે આ પેસ્ટ ઉમેરીશું એટલે બેટર થોડુંક ઢીલું થશે. અને ત્યારબાદ તેની અંદર આપણે અહીંયા અડધી ચમચી હળદર પાવડર ઉમેરવાનો છે. ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે એક નાની ચમચી મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને આ રીતે 1 ટીસ્પૂન મેં તેમાં તેલ ઉમેર્યું છે. તેલ હળદરની ઉપર ઉમેરી અને આ રીતે મિક્સ કરીશું એટલે જ્યારે આપણે ઢોકળામાં ઈનો કે સોડા ઉમેરીએ તો તેનો કલર લાલ નહીં થાય. બરાબર મેં આ રીતે બધું મિક્સ કરી લીધું છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે થોડીક ઢીલી થઈ છે. આ બેટરને આપણે હવે 5થી 6 મિનિટ માટે રેસ્ટ ઉપર રાખીશું. ત્યાં સુધી અહીંયા હું ઢોકળા સાથે ખવાતી લસણની ચટણી તૈયાર કરી લઉં છું.
તો તેના માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન કાચા સિંગદાણા લીધા છે, તેમાં 2 ટેબલ સ્પૂન લસણ ઉમેર્યું છે, 1 ચમચી મેં તેમાં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. ત્યારબાદ તેમાં આ રીતે અડધી ચમચી મીઠું એડ કરીશું અને ત્યારબાદ અહીંયા 3 ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરવાનો છે. આનાથી ચટણીનો કલર પણ સરસ આવશે અને ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. ત્યારબાદ મેં તેની અંદર આ રીતે અડધા લીંબુનો રસ ઉમેરી લીધો છે. ખટાશમાં તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. અને ત્યારબાદ મેં તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે. આને પણ અગારોના માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર હું ગ્રાઇન્ડ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, જો તમારે આ ન્યુટ્રી બ્લેન્ડર પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો અહીંયા આપણી જે ચટણી છે એ ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને તમે જુઓ એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ છે, પણ આ ચટણી ઘટ્ટ છે અને હું થોડીક લિક્વિડ કરું છું. માર્કેટમાં લાઈવ ઢોકળા સાથે જે ચટણી હોય છે એ લિક્વિડ જ હોય છે અને એટલે જ મેં આની અંદર પણ થોડુંક પાણી ઉમેરી અને તેને એક વખત મિક્સ કરી લીધું છે. એક વખત મેં તેને ગ્રાઇન્ડ કર્યું હતું એટલે એકદમ સરસ તે મિક્સ થઈ ગયું છે. તો આપણી લાઈવ ઢોકળા સાથેની લસણની ચટણી તૈયાર છે. હવે આપણે જે બેટરને રેસ્ટ પર રાખ્યું હતું તેને 10 મિનિટ થઈ ગઈ છે અને આ બેટર તમે જુઓ એકદમ પરફેક્ટ છે. અત્યારે જો આ બેટર તમારું ઢીલું હોય તો તમે આમાં થોડીક સૂજી ઉમેરીને તેની કન્સિસ્ટન્સી મેન્ટેન કરી લેજો અને જો તે ઘટ થઈ ગયું હોય તો થોડુંક પાણી ઉમેરી તેની કન્સિસ્ટન્સી મેન્ટેન કરી લેજો. હવે આ જે બેટર છે તેના 2 ભાગ કરું છું. 2 થાળી ઢોકળા બનશે એટલે અત્યારે હું 2 ભાગમાં તેને ડિવાઈડ કરી લઉં છું અને એક ભાગની અંદર આ રીતે હું એક પેકેટ ઈનો ઉમેરી તેને બરાબર મિક્સ કરી લઉં છું. તો ઢોકળાના બેટરમાં તમે ઈનો અથવા સોડા કોઈ પણ વસ્તુ ઉમેરી શકો છો. તમે જો સોડા ઉમેરવા ઈચ્છતા હોય તો અડધી ચમચી સોડા ઉમેરીને મિક્સ કરજો. અહીંયા ઢોકળાની થાળીમાં થોડુંક ઓઇલ ઉમેરી આપણે તેને ગ્રીસ કરી લઈએ અને ત્યારબાદ આ બેટર જેમાં આપણે ઈનો ઉમેર્યો હતો એ બધું જ બેટર આપણે થાળીમાં ઉમેરી લેવાનું છે અને આ રીતે આપણે એક સરખું તેને બધી બાજુથી કરી લેવાનું છે. ત્યારબાદ આપણે અહીંયા થોડોક લાલ મરચાંનો પાવડર પણ તેની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું અને આ ઢોકળાની પ્લેટને આપણે સ્ટીમરમાં મૂકી દઈશું. તો સ્ટીમરમાં મેં પાણીને પહેલેથી જ ગરમ કરવા માટે મૂક્યું હતું. ઢાંકીને આપણે તેને 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. બાકીનું જે બેટર છે તેને હું અત્યારે ઢાંકીને સાઈડ પર મૂકી રાખું છું. આ બેટરમાંથી જ્યારે ઢોકળા બનાવવાના હોય ત્યારે જ તેમાં ઈનો ઉમેરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા લગભગ 15 મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ તો આપણા ઢોકળા જે છે તે એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તમે ટૂથપીકથી અથવા છરીની મદદથી ચેક કરી શકો છો. ઢોકળા એકદમ સરસ થઈ ગયા હોય તો થાળીને આપણે ધીરેથી બહાર કાઢી લેવાની છે. ત્યારબાદ બીજા બેટરમાં પણ મેં ઈનો ઉમેરી અને તેને થાળીમાં પાથરી તેની ઉપર લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કર્યો છે અને આ થાળીને પણ આપણે અત્યારે સ્ટીમરમાં મૂકી અને સ્ટીમ કરી લઈશું. તો ઢાંકણ ઢાંકી આને પણ આપણે 15 મિનિટ માટે સ્ટીમ કરવાનું છે.
ઢોકળાની જે થાળી કાઢીને રાખી છે તે ગરમ ગરમ હોય એ સમયે જ તેની ઉપર આ રીતે સિંગ તેલ ઉમેરવાનું. તો ચમચીની મદદથી હું આ રીતે સિંગ તેલ ઉમેરું છું અને બ્રશની મદદથી હું તેને ચારે બાજુ આ રીતે ફેલાવી દઉં છું, એટલે બધી બાજુએથી એકદમ સરસ ઓઇલ પ્રસરી જશે, એક સરખું જ ફેલાશે અને તમારા ઢોકળા જે છે એ ડ્રાય નહીં થાય. તમે ઈચ્છો તો ઢોકળાને આ રીતે બનાવી તેની ઉપર રાઈનો વઘાર કરીને પણ સર્વ કરી શકો છો, પણ આ લાઈવ ઢોકળા આ રીતે તેલ સાથે જ ખાવાના હોય છે અને એનાથી જ એ બહુ જ સારો એવો ટેસ્ટ આપે છે, એટલે મેં વઘાર નથી કર્યો. આની ઉપર મેં તેલ ઉમેર્યું હતું અને થોડાક ઠંડા થાય એટલે આ રીતે આપણે તેમાં કાપા કરી લેવાના છે. તમે તમારી મનગમતી સાઇઝ પ્રમાણે ઢોકળાને કટ કરી શકો છો. હવે આપણે તેની ઉપર આ રીતે થોડાક લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ લીલી મકાઈના એકદમ ટેસ્ટી, સોફ્ટ અને સ્પોન્જી એવા લાઈવ ઢોકળા તૈયાર છે. અહીંયા જુઓ, એકદમ પરફેક્ટ. ગરમ ગરમ ખાવાની જ ખૂબ મજા આવતી હોય છે. તો આ રીતે તમે તેને ડિમોલ્ડ કરી અને પ્લેટમાં સર્વ કરી શકો છો. આ જુઓ, એકદમ રૂ જેવા પોચા બન્યા છે, એકદમ રૂ જેવા પોચા છે ને, એકદમ પોચા. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ફ્રેન્ડ્સ, લીલી મકાઈના આ ઢોકળાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.